આણંદ જિલ્લામાં આવેલા વાસદ મહીસાગર નદી કિનારે ખનન માફિયા દ્વારા મહીસાગર નદી વચ્ચે નાવડી મૂકીને રેતી બહાર કાઢવામાં આવે છે, જેના કારણે મહીસાગર નદી ઊંડી થઈ ગઈ છે. આણંદ જિલ્લામાં આવેલા વાસદ મહીસાગર નદી કિનારે રેતી ખનન કરનારા મહીસાગર નદી વચ્ચે નાવડી મૂકીને મહીસાગર નદીની બહાર રેતી કાઢવામાં આવે છે. શું આ નાવડી કાયદેસર મૂકવામાં આવે છે? ખાન ખનીજ વિભાગ જ્યારે આવે છે ત્યારે આ નાવડી હટાવી લેવામાં આવે છે, ત્યારે આ નાવડી બહાર કાઢી લેવામાં આવે છે. મહીસાગર નદીની વચ્ચેથી રેતી કાઢવામાં આવે છે, જેના કારણે હવે મહીસાગર નદી દિવસે ને દિવસે ઊંડી થઈ ગઈ છે. તો આવા ખનન માફિયાઓ સામે આણંદ ખાન ખનીજ વિભાગ આંખ આડા કાન કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. જ્યારે કોટના મહીસાગર નદી કિનારે સ્ટેટ વિજિલન્સની ખાન ખનીજની રેડ પડતા વાસદ મહીસાગર નદી કિનારે ખનન માફિયાઓ એક દો ગ્યારા થઈ ગયા હતા અને અત્યારે પાછું રેતી ખનન કરવાનું ચાલુ કરી દીધું છે. શું વાસદ પોલીસ આ વાતથી અજાણ છે? શું આણંદ જિલ્લા ખાન ખનીજ વિભાગ પણ આ કાળા કામ કરી રહ્યા છે? આ અહેવાલ બાદ ખાન ખનીજ વિભાગ એક્શન લેશે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું.